જય સ્વામિનારાયણ. 60 વર્ષ પહેલાંની વાત છે. શ્રી મદન મોહનજી મહારાજની સેવા પૂજામાં બ્રહ્મચારી મહારાજ શ્રી માયાતીતાનંદ સ્વામી હતા અને મંદિરના મહંત તરીકે સદગુરુ શ્રી હરિપ્રિયદાસજી સ્વામી હતા. એક દિવસ આ બંને મહાપુરુષો બહાર ગામ ગયેલા. સાંજે મોડા આવેલા. ભગવાનની સેવા બ્રહ્મચારીના શિષ્યએ કરીને ઠાકોરજીને પોઢાડ્યા. એ સમયે આખાય દિવસની સેવા અને મંદિરની સેવાના કામકાજે બ્રહ્મચારી તો થાક્યા હતા. શિયાળાનો સમય હતો અને પોતાના આસને ઓઢીને સૂઈ ગયા. રાત્રિના 12 વાગે શ્રી મદન મોહનજી મહારાજે બ્રહ્મચારીને જગાડ્યા, પણ બ્રહ્મચારીને થયું કે મને સપનું આવ્યું તેમ માનીને સૂઈ ગયા. મહારાજે ગોદડી ખેંચીને પ્રેમથી વાંસામાં એક સોટી ફટકારી અને કહ્યું, તું અહીં આરામથી ગોદડી ઓઢીને સૂતો છે અને મંદિરમાં મારા ડાબા પડખાની બાજુની ગોદડી સરકી પડી છે, તેથી મને ટાઢ વાય છે. ત્યારે બ્રહ્મચારીને વિચાર આવ્યો તે તેમણે મહારાજને કહ્યું, અહીં સુધી ધક્કો ખાધો તો હાથે ગોદડી ઓઢી લીધી હોત તો? ત્યારે મહારાજ કહે, અરે ભલા, હું તો ગોદડી ઓઢી લેત, પણ તને કેવી રીતે ખબર પડત? પછી તો બ્રહ્મચારીએ તુરંત જ મહંત શ્રી હરિપ્રિયદાસજી સ્વામીને જગાડ્યા અને બધી વાત કરી. મહંત સ્વામીએ કહ્યું, આપણે બે જણા મંદિરે રાત્રે 12 વાગ્યે ખોલીએ તો અન્ય લોકોને શંકા કુશંકા થાય, તેથી બધા સંતોને જગાડ્યા અને બધી વાત કરી અને સોટી મારી હતી તેની સોળીય ઉપસી હતી તે પણ સૌને બતાવી. પછી અડધી રાત્રે બ્રહ્મચારી, મહંત સ્વામી અને અન્ય સંતો મંદિરના તાળા ખોલી અને શ્રી મદન મોહનજી મહારાજ પાસે પહોંચ્યા. ત્યારે સૌએ જોયું કે ડાબા પડખાની ગોદડી નીચે સરકી ગઈ છે. પછી તો ફરીથી મહારાજને ગોદડી ઓઢાડી અને સૌ શયન માટે ગયા. આમ શ્રીજી મહારાજે એ રાત્રે પ્રગટ પરચો પૂરીને સૌને પોતાનો પરિપૂર્ણ નિશ્ચય કરાવ્યો. જય સ્વામિનારાયણ.